રાજકોટમાં લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીને મનાવશે કોંગ્રેસ. રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓ ધાનાણીને મનાવશે. પરેશ ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડવા માટે મનાવવામાં આવશે. પરશોત્તમ Rupala સામે ચૂંટણી લડવા મનામણા થશે. શહેર પ્રમુખ અતુલ રાજાણી સહિત 50થી વધુ આગેવાનો મનામણા કરશે. સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાયા છે. ગૌરવ, પરેશ ધાનાણીને મનામણા કરવામાં આવશે, રાજકોટથી લોકસભા ચૂંટણી માટે લડવા માટે ખાસ કહેવામાં આવશે, શું લાગી રહ્યું છે?
ધરા, જે રીતના રાજકોટ લોકસભા બેઠક પર જે રીતના વિવાદ સર્જાયો છે ને પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારે તેવી વાતો છે તે ચાલતી હતી. પરેશ ધાનાણી પૂર્વ વિપક્ષ નેતા છે ને તેમને મનાવવા માટે તેને રાજકોટ શહેર કોંગ્રેસના જે આગેવાનો છે કે તેઓ ત્યાં જવાના છે. પરેશ ધાનાણીને ખાસ કરીને રાજકોટ લોકસભા બેઠક ઉપરથી લડાવવા માટે તેને કોંગ્રેસ હાઈકમાન્ડે પણ સૂચનાઓ છે તે આપી હતી, પરંતુ પરેશ ધાનાણીએ આ ચૂંટણી લડવાની તેમને ખુદે સ્વૈચ્છિક રીતે ના પાડી દીધી હતી. પરંતુ હવે ક્યાંક અંદાજિત 10 વાગ્યા સુધીમાં અમરેલી ખાતે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલ રાજાણી, કોંગ્રેસના આગેવાન ગોપાલ અનડકટ, જસવંતસિંહ ભટ્ટી, દિલીપ આસવાણી સહિત 50 જેટલા આગેવાનો છે કે તે તેમના મનાવણા કરવા માટે જવાના છે. પરેશ ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડાવે તો ક્યાંક રસાકસીનો ખેલ છે તે જોવા મળી શકે છે, કારણ કે પરસોત્તમ Rupala ચૂંટણી છે તે ભાજપમાંથી લડી રહ્યા છે અને તેની સામે જો કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી ચૂંટણી લડે તો ક્યાંક આ વિવાદ જે ચાલી રહ્યો છે અત્યારે ક્ષત્રિય સમાજનો તેને પણ વેગ મળે અને જે ચૂંટણીની અંદર પણ રસાકસી છે તે જોવા મળી શકે છે. જી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર.